મિત્રો, કેમ છો? તો સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો બધાને ગુડ મોર્નિંગ કે મમ્મી.
બધાને ગુડ મોર્નિંગ.
તો અત્યારે 11 વાગ્યા છે. અમે બધાએ નહીં લીધું છે. આજે ફરવા જઈએ કે ના જઈએ નક્કી નથી, પણ અત્યારે થોડું કામ છે ને. શું કામ?
કરિયાણું લેવા જવાનું છે.
હા, કઈ જગ્યાએ?
ડીમાર્ટે.
હા.
હેન્ડલૂમમાં બે જગ્યા.
તો બધું ચિઠ્ઠી લખાઈ દે હેડ, એટલે ફટાફટ અમે લેતા આવીએ.
હા, હવે લખાઈ જાવ.
હા, ચાલ.
ચાલ.
મારી મમ્મી લખાઈ રહી છે. મારા ભાઈની મમ્મી લખાય ફટાફટ.
તેલ આવી ગયું, ચોખા આવી ગયા, દળેલા ધાણા આવી ગયા, બસ બોલ.
આખા ધોણા.
ફટાફટ લખાય મમ્મી.
આખા ધાણા, પછી?
ગોળ.
ગોળ શું કરવા લાવવાનું?
ગોળ.
ઢોકળી બનાવવા માટે.
એવું એમ? હા, ચલો.
પછી લિક્વિડ વાસણ ધોવાનું.
લિક્વિડ વાસણ ધોવાનું. જો, મારું મમ્મી એક એક વસ્તુ યાદ આવે.
પછી કપડાં ધોવાનું સાબુ.
વાસણ ધોવાનું. કપડા સાબુ.
નાવાના સાબુ.
નાવા સાબુ. પછી?
પછી દાળો આવી.
દાળ બોલ.
ફોતરની થોડી આટલી લાવવાની.
મગની?
હા.
એટલે મિક્સ બનાવવા માટે?
હા, મિક્સ બનાવ અને મસૂરની આટલી.
મસૂર દાળ. પછી આ ગઈ પેલી દાળ.
અડદની.
અડદની દાળ.
ફોતરા વગરની.
અને આ તુવેર દાળ?
તુવેર તો સબ થેલી ભરેલી.
સર. બીજું?
બીજું વિચાર મમ્મી એમ.
બીજું કૂચો મળે?
કયો કૂચો?
વાસણ ધોવાનો પેલો ઘસાઈ ગયો છે.
હા, કૂચો મળશે. કૂચો, વાસણ ધોવા.
પછી પેલો સાવરણો ને પોતું લેતા આવશો?
ના, એ નહીં આવે.
હવે ફાઇનલી અમે નીકળી ગયા છે ડીમાર્ટ જવા. બધું સામાન લેવાનું છે એટલા માટે. તો મમ્મીએ લખેલું છે લિસ્ટ. હવે ફટાફટ નીકળી ગયા છે ડીમાર્ટ. જો, અત્યારે જઈએ છીએ અમે. અહીંયા મોટો ટ્રક આવ્યો છે. આ એના માટે બ્રિજ લઈ જાય છે. જો, બ્રિજ બનાવવું છે આટલે, એટલે એના માટે છે. જો, અહીંયા બનાવવું છે બ્રિજ. મોટો કન્ટેનર છે એક. રોડ બને છે એટલે આપણે બાઇક ત્યાં મૂકી છે, કેમ કે અહીંયા એસબીઆઈનું એટીએમ છે, ત્યાંથી આપણે પૈસા ઉપાડવાના છે, એટલે આપણે ચાલતા ચાલતા જઈએ છીએ અત્યારે. અહીંયા ડીમાર્ટ પેલી બાજુ, તો બાઇક પાછું લેવા જવું પડશે અને પેલા રસ્તે પાછું આવવું પડશે. એટીએમના અંદર આવી ગયા છે.
आपने 3 मिनट का ट्रांजैक्शन समय पार कर लिया है।
જો બોલે છે પેલું કંઈક.
પાસવર્ડ?
પાસવર્ડ. હવે 1 કરોડ રૂપિયા નીકળશે એટીએમમાંથી. તગડો પૈસો નીકળશે. ઉપર લીધા છે બહુ બધા. 1 કરોડ કોઈ ચોરી કરી લેશે ભાઈ. હા, છે, મૂક દે બેગમાં. તો આપણે પૈસા ઉપડી ગયા છે. હવે જઈએ બાઇક જોડે અને પછી નીકળીએ ડીમાર્ટ જવા. આપણે જવાનો તો ડીમાર્ટ, પણ ડીમાર્ટ પછી જઈશું, પહેલાં હેન્ડલૂમ જઈશું. પ્લાન ચેન્જ છે થોડો, કેમ કે અડધું વસ્તુ જે હેન્ડલૂમમાં મળે છે એ અલગ મળે છે, ડીમાર્ટમાં અલગ મળે છે, એટલે બંને વસ્તુ જગ્યાએ અલગ અલગ લેવાનું છે. તો પહેલાં આપણે હેન્ડલૂમ જઈશું. ફાઇનલી આપણે હેન્ડલૂમમાં આવી ગયા છે બધું લેવા. ચલો ચલો ચલો.
શું લેવાનું છે આપણે? ચોખા.
ચોખા.
ચોખા લઈ લે હડો ફટાફટ. ફાઇનલી આપણે સામાન લઈ લીધું છે બધું. જો ડીમાર્ટ જવાની જરૂર નથી, હેન્ડલૂમમાંથી જ લઈ લીધું છે આપણે, નહીં? આ હેન્ડલૂમ છે, આપણે અહીંથી લઈ લીધું છે. તો હવે આપણે જઈશું ઘરે. ચલો લઈ લે આ બધું. ફાઇનલી ઘરે આવી ગયા છે. મમ્મી, આ બે પોટલો લાય.
બે ત્રણ પોટલા લાયા?
હા.
કેમ એટલા બધા? આખું મોલ ઉઠાઈ.
હા.
આ તે હા.
બનાવી દીધી ખાવાનું? જો ભાઈ, બાટી બનાવી દીધી મારી મમ્મીએ, જોઈ ખાલી.
દાળ ને બાટી બધી.
હા, અત્યારે અમારું જે સામાન લાયા છે એનું અનબોક્સિંગ થઈ રહ્યું છે. કરો. હા, શું શું લાયા છે જો મમ્મી, તું શાંતિથી.
આ તો ખોલી જ છે. હું બધું લાયા છો યાર, આ ખોલું બેસ.
હા.
હા.
જો મારી મમ્મી ખુલી રહી છે મસ્ત. ફટાફટ ખોલ મમ્મી. હા હા હાય.
0.5.
કાઢો.
કાઢો.
સિસ્ટમ.
નાસ્તો.
શું છે એ? શું છે મમ્મી?
પાપડ.
હા.
પાપડ છે. શું છે હવે?
હમ.
આ ફેવરેટ છે વાટતે. અરે પેડે.
મિત્રો, રાત્રે અમે પુલાવ બનાવીએ છીએ અને એ છે મારો ભાઈ બનાવી રહ્યો છે અત્યારે પુલાવ. જો મસ્ત મસાલો રેડી કરી દીધો છે, ગરમ મસાલો ને બધું. અને આ પણ બોઇલ થઈ ગયો છે ને? તો હવે આપણે ખાલી નાખવાની જ વાર છે અને પછી મસ્ત ટેસ્ટ આવશે આજે પુલાવનો. કે છે મમ્મી તને?
મને મને સારું નથી ભાઈ.
હમ. હા, એટલે પુલાવ તૈયાર થઈ રહ્યા છે.
હા, હજી જમણવાર છે મને, એટલે માથું બાથું દુખે છે આજે, તબિયત બરાબર નથી.
તો કાલે જવાનું કેન્સલ?
ના, તો બીમાર હોય તો જવાનું તો ખરું.
આ પુલાવ નખાઈ ગયો છે મસ્ત અને હવે ખાલી 2 મિનિટમાં આપણે જમવાનું રેડી થઈ જશે. તો ખાલી આ સ્મેલ તો એવી આવે છે ને મસ્ત, આઠ એક નંબર. હાલ ખાઈ લઈએ ને એમ થાય, મસ્ત બને છે ભાઈ. ફર્સ્ટ ટાઈમ બનાવ્યો છે પાછો. એમ નહીં કે રોજ બનાવવા, આ પહેલી વાર બન્યો છે ને પહેલી વાર કેવો ટેસ્ટ આવે છે આપણે બતાવીએ હમણાં થોડી વારમાં. ફાઇનલી આપણી રેસીપી તૈયાર થઈ ગઈ છે મસ્ત મજાની. તો હવે ટેસ્ટ કરીશું. ચલો.
મજાનું બસ.
હે?
સરસ મજાનું પુલાવ બન્યું છે.
એવું એમ? મસ્ત બની છે ને?
મસ્ત બન્યું છે.
હા, લાગે જ છે એવું ટેસ્ટી.
આજે તો આપણે લેવા જઈએ ને તો કેટલો થાય? 200-300 રૂપિયા થઈ.
સાચી વાત છે.
એના કરતા આપણે ઘરે બનાવી.
ચલો, ખાઈ લે હવે.
પરથી ખાઈ લે. ઓકે.
તો મિત્રો, અત્યારે રાતના 1:23 થઈ છે, જુઓ તમે. અને મારી મમ્મી છે, મેં કીધું મને ભૂખ લાગી છે એમ, તો અત્યારે મારી મમ્મી જુઓ શું બનાવીને ખવડાવે છે મને, મેગી. અને મેગી બનાવી આપે છે રાત્રે ઉઠીને એ બી, તો બહુ મોટી વાત કહેવાય. અને આટલા ટાઈમમાં જીવનમાં પહેલી વાર મેં કીધું કે મમ્મી, ભૂખ લાગી છે, રાત્રે શું બનાવી આપે, તો મમ્મી તરત ઊભી થઈ ગઈ. એવું નહીં કે નથી ઊભું થવું, ઠંડી લાગે છે આમ, એવું કોઈ બહાનું નહીં, તરત ઊભું થઈ અને આ બનાવી દીધી, નહીં મમ્મી? એટલે માનો પ્રેમ અલગ જ હોય છે, કોઈ વિચારે નહીં કશું, કંઈ નહીં, શિયાળો ઉનાળો કશું વિચારવાનું પણ નહીં હાલે એમ, નહીં મમ્મી? તો હવે આપણે રાતનો બહુ સમય થઈ ગયો છે, બ્લોગ એન્ડ કરીએ છીએ. કાલે સવારે પાછું જવાનું છે અમારે બહાર ફરવા, થોલ જવાનું છે, બરાબર? તો એ બ્લોગ જોવાના ભૂલતા નહીં, બહુ મજા આવશે. અને આજનો બ્લોગ કેવો લાગ્યો તો કોમેન્ટ કરીને જણાવજો અને ચેનલ પર ન હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye, take care.